આપ જોઈ રહ્યા છો Spark Today News. શુભ લક્ષ્મી સોસાયટીમાં ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. એક પછી એક જ્યારે ઘરમાં આરતી પણ કરવામાં આવતી હોય ત્યારે ગણેશ નગરી એ Vadodara શહેર બન્યું છે. લોકો ભાવથી ગણપતિ બાપાની સ્થાપના અને પૂજા કરે છે. વાઘોડિયા રોડ ખાતે સરિતા હોસ્પિટલ સામે જ શુભલક્ષ્મી સોસાયટી આવી છે અને ત્યાં કાશ્મીરા રીતેશભાઈ ગાંધીને ત્યાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. અનોખી રીતે અહીંયા ભક્તિ પણ કરવામાં આવી રહી છે. મિત્રો, એકબીજાના ઘરે ગણેશજીની આરતી કરવા માટે જાય છે, ભજનો પણ ગવાય છે. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ એન્ડ સિન્ડિકેટ સભ્ય દીપક શાહ ખાસ પધાર્યા છે, આરતીનો લાભ લીધો છે. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ જ્યારે દસમા દિવસે શ્રીજીનું વિસર્જન કરવામાં આવશે તેવી માહિતી કાશ્મીરા ગાંધીએ આપી છે.
શુભલક્ષ્મી સોસાયટી, વાઘોડિયા રોડ, સરિતા હોસ્પિટલ સામે, ત્યાં દરેક ઘરમાં ગણપતિની પૂજા થાય છે. બહુ સરસ અને નવો પ્રસંગ જાણવા મળ્યો કે આખી સોસાયટીમાં ઘરે ઘરે બધાને ત્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે અને બધા લોકો સામૂહિક રીતે એકબીજાના ઘરે જઈને આરતી કરતા હોય છે, પ્રસાદ વાટતા હોય છે. સોસાયટીમાં ખૂબ સુંદર વાતાવરણ છે. આજે મારે અહીંયા કાશ્મીરાબેન રીતેશભાઈ ગાંધી પરિવાર ત્યાં આવવાનું થયું અને આ સરસ મજાનો પ્રસંગ આવ્યો કે આખી સોસાયટીમાં દરેકના ઘરે ગણપતિ બેસાડે છે. તો આ સરસ મજાના પ્રસંગને માણીને ખૂબ આનંદ થયો અને દસ દિવસનું આતિથ્ય માણી અને ગણેશ ભગવાનને એ વિસર્જન કરવામાં.